એવા ભક્તિમાર્ગીએ ભક્તિ વિરોધી વાતાવરણ જો એ જ્યાં રહે છે ત્યાં હોય તે સ્થિતિમાં એનો ભાવનો વિનાશ થઈ શકે છે. એટલે જે કોઈ પણ પ્રકારથી એણે પ્રાપ્ત કરેલી ભાવની અવસ્થા કદાચ એ વધારી ન શકે તો કમસે કમ એ ઓછી ન થાય એના ઉપાય એણે કરવા જોઈએ. હવે એ ઉપાયોમાં આચાર્ય શરણ તાદશસ્યાપી સતતમ ગેહસ્થાનમ વિનાશકમ ત્યાગમ કૃત્વા યતિદ્યસ્તુ તદર્થાર્થૈક માનસઃ લભતે સુદૃઢામ ભક્તિમ સર્વતોપ્યધિકામ પરામ એમ આજ્ઞા કરી રહ્યા છે. અર્થાત એણે એ વિપરીત વાતાવરણનો ત્યાગ કરી અને એવા સ્થાનમાં જવું જોઈએ કે જ્યાં એનો ભાવ છે એ ટકી રહે અથવા ઓર વૃદ્ધિ પામે. આપણે જોયું કે સ્થાનિકમાં સ્કૂલ હોય પણ હાઈસ્કૂલ ન હોય તો વિદ્યાર્થી પછી જે ગામમાં હાઈસ્કૂલ હોય ત્યાં એ જાય, અપડાઉન કરે કોઈ વખતે, અથવા જો આવી જઈ ન શકે તો કાયમી ધોરણે કોઈ વ્યવસ્થા ગોઠવે છે. એ રીતે એ ભક્તિ માર્ગી પણ પોતાના ભાવને ટકાવી રાખવા કે વધારવા માટેના પ્રયાસો કરે. પ્રાચીન કાલમાં આપણે ત્યાં ત્યાગ, વૈરાગ્ય અને ભક્તિની સાધના માટે તીર્થો એક પ્રમુખ સ્થાન હતા. એ તીર્થો કોઈ પૌરાણિક કાલથી, કોઈ ભગવદીઓના સંગથી, તપસ્વી ઋષિમુનિઓના આશ્રમ, કોઈ યજ્ઞ વગેરેનું મહાન અનુષ્ઠાન ત્યાં થયું હોય તેને કારણે, કોઈ પવિત્ર નદી ત્યાંથી વહેતી હોય, અથવા કોઈ આચાર્ય છે એમનું ત્યાં પ્રાકટ્ય થયું હોય, અથવા ભગવાનની કોઈ લીલા ત્યાં પ્રકટ થઈ હોય, આવા આવા રૂપમાં એ બધા તીર્થસ્થાનો આપણે ત્યાં એક વિશિષ્ટ સ્થાનને પ્રાપ્ત થયા છે. કેટલાક તીર્થસ્થાનો છે એ દુર્ગમ છે, એટલે કઠિનાઈથી પહોંચી શકાય એવા છે, અને કેટલાક સ્થાનો હવે શહેરોની વચ્ચે આવી ગયા છે, વસ્તી વધી ગઈ તેને કારણે. તો શ્રી મહાપ્રભુ જ્યારે એમ આજ્ઞા કરે છે કે અતસ્થેયમ હરિસ્થાને તદીય સહ તત્પરૈ, કે ભગવત ભાવને વધારવા માટે કે ટકાવી રાખવા માટે આવો જે વ્યાવૃત્ત અને ભગવત વ્યસન પર્યંત જેણે ભાવને વધાર્યો છે પણ હજી પૂર્ણ ત્યાગ કરવા સમર્થ નથી, એવા ભક્તિ માર્ગીએ ભગવદીયનો સંગ કરવો અને ભગવત સ્થાનમાં રહેવું. હવે ભગવત સ્થાન એટલે શું?
એટલે હરિસ્થાન શબ્દનો અહીંયા પ્રયોગ છે, અતસ્થેયમ હરિસ્થાને. અહીંયા શ્રી મહાપ્રભુજી એનું નામ નથી પાડ્યું કે હરિસ્થાન એટલે શું, પરંતુ તત્વાર્થદીપ નિબંધના સર્વનિર્ણયના સાધન પ્રકરણમાં શ્રી મહાપ્રભુજી આની સ્પષ્ટતા કરી છે કે હરિસ્થાનો એવા કયા હોઈ શકે કે જેનું સેવન વૈષ્ણવ ભક્ત કરી શકે. ત્યાં જગન્નાથે વિઠ્ઠલે ચ શ્રીરંગે વેંકટે તથા યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠેત તત્પરઃ એમ આપ આજ્ઞા કરી રહ્યા છે. ધ્યાન આપજો તમે, શ્રી મહાપ્રભુજી નાથ દ્વારા નથી ગણાવી રહ્યા, લાંબી લિસ્ટ બોલ્યા છે. જગન્નાથે વિઠ્ઠલે ચ શ્રીરંગે વેંકટે તથા યત્ર સેવા પ્રવાહ નહીં પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠેત તત્પર. આ મહાપ્રભુજીનું વચન છે, શરદ બાવાનું નહીં. જગન્નાથ રાયજી, વિઠ્ઠલ પંઢરપુર, શ્રીરંગ રામાનુજોનો ગઢ, રામાનુજ સંપ્રદાયનો ગઢ કહેવાય છે, વેંકટ તિરુપતિ બાલાજી વગેરે મર્યાદા માર્ગીય પૂજા સ્થાનોનું સેવન પુષ્ટિમાર્ગીય વૈષ્ણવે કરવું. આ જે પુષ્ટિ મર્યાદા પુષ્ટિ મર્યાદા કઈ કઈ જે લોકો વૈષ્ણવ પોતાનું જીવન આખું રડી નાખે છે ઝઘડો કરી કરીને, એના જમીન ખસી જાય પગ નીચેથી આ સાંભળીને, જો મહાપ્રભુજીને વાંચ્યા હોય. મહાપ્રભુજી આજ્ઞા કરી રહ્યા છે કે મર્યાદા માર્ગી વૈષ્ણવ સ્થાનોનું સેવન કરો. આનો શું અર્થ થયો? એનું કારણ એ છે કે પુષ્ટિ માર્ગમાં દેવાલય હોતું જ નથી. મહાપ્રભુજીની કલ્પના બહારનો વિષય છે કે જેનું સેવન આમ જનતા કે ગમે તે નિર્બલ અસાધક વ્યક્તિ છે એ કરી શકે એવું કોઈ હરિસ્થાન કે દેવસ્થાનનું પ્રોવિઝન શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતમાં નથી. શ્રી મહાપ્રભુજી એવા સ્થાનોને ઊભા કરવા પણ માંગતા નથી જે પરાપૂર્વથી ભારતીય સનાતન ધર્મમાં વૈષ્ણવ સ્થાનો જ્યાં સ્વયંભૂ ભગવદ અવતાર છે, ભગવાન મૂર્તિનો આવિર્ભાવ છે, એ મર્યાદા માર્ગીય પૂજા પ્રકાર ચાલી રહ્યો છે, એ વૈષ્ણવ તીર્થોનું સેવન કરવાની આજ્ઞા શ્રી મહાપ્રભુજી પુષ્ટિ માર્ગીઓને કરી રહ્યા છે. આપણી ખોપડી ફરી જાય કે આ શું વાત છે. મહાપ્રભુજીને કોઈ સંકોચ નથી આમાં, કેમ કે પ્રભુને બિરાજવા માટે કોઈ મર્યાદા કે પુષ્ટિનો ભેદ હોતો નથી.
પ્રભુ તો ગમે ત્યાં બિરાજી શકે, આખી સૃષ્ટિ ભગવાનની છે. ભગવાન નરકમાં પણ બિરાજી શકે, ભગવાન સ્વર્ગમાં પણ બિરાજી શકે, ભગવાન વૈકુંઠમાં પણ બિરાજી શકે અને મથુરાના કારાગારમાં પણ પ્રભુ બિરાજી શકે છે. પ્રભુ માટે કોઈ સ્થાનનો છોછ નથી. અને પ્રભુ કોઈ મર્યાદા કે કોઈ પણ વ્યવસ્થામાં બિરાજતા હોય એનાથી ભગવત સ્વરૂપમાં કોઈ અંતર આવી નથી રહ્યો. યદિ ભગવત સ્વરૂપમાં અંતર આવતો હોત તો તમે કલ્પના કરો કે જેટલા પણ સેવ્ય સ્વરૂપો આજે પુષ્ટિ માર્ગની અંદર નિધિ તરીકે ઓળખાય છે, મહાપ્રભુજીના નિધિ, ગુસાઈજીના નિધિ, સાત બાળકોના નિધિ, એમાંના મોટા ભાગના સેવ્ય સ્વરૂપો મર્યાદા માર્ગીય ભક્તોના માથે બિરાજતા હતા, એમની પૂજા થતી હતી. જે સેવ્ય સ્વરૂપો કોઈક ને કોઈક કાલમાં શ્રી મહાપ્રભુજીના શિષ્યો પાસે આવ્યા અને આચાર્ય ચરણે એમને પુષ્ટિમાર્ગી પદ્ધતિથી એમની પંચામૃત સ્નાન કરી અને પ્રાણ પ્રતિષ્ઠા, ભાવ પ્રતિષ્ઠા કરી અને પાછું ભક્તિ માર્ગી પ્રણાલીમાં એમને સેવ્ય તરીકે બિરાવ્યા. તો વાત એ સમજવાની છે કે પ્રભુ સ્વરૂપ જે છે એના અંદર મર્યાદા કે પુષ્ટિનો અહીંયા શ્રી મહાપ્રભુજી વિચાર નથી કરી રહ્યા. શ્રી મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે જો એ વ્યક્તિ જેણે પોતાના ભાવને વ્યસન પર્યંત વિકસિત કર્યો છે અને એનું લક્ષ્ય હવે માત્ર પ્રભુ જ છે, એટલે તદર્થાર્થૈક માનસ, ભગવાન જ એકમાત્ર એના મનમાં છે, તે સિવાય એના મનમાં બીજું કંઈ જ નથી. તે સ્થિતિમાં એ આવા કોઈ પણ હરિસ્થાનમાં જઈ રહ્યો છે ત્યાં એને પ્રભુ ઉપલબ્ધ છે. અતસ્થેયમ હરિસ્થાને તદીય સહ તત્પરે, જો ત્યાં તદીય ઉપલબ્ધ થઈ રહ્યો છે તો એનો સંગ કરે, નથી મળી રહ્યો તો સ્વયં પોતાનાથી જે પ્રભુનું શ્રવણ સ્મરણ કીર્તન થાય એ કરી અને પોતાના ભાવને ટકાવી રાખે. યદિ તદીય ઉપલબ્ધ થાય તો એ વિવેક જાળવે કે એના એટલો નજીક ન જાય કે એના દોષો દેખાય, એનો લાભ ન લઈ શકે, એના અંદર દુર્ભાવ જાગે, એના પ્રત્યે કોઈ જાતની નિકૃષ્ટ બુદ્ધિ જાગે, એટલો દૂર ન રહે કે એના દ્વારા થતા ભગવત લીલા સ્મરણ કીર્તન છે એના લાભથી એ વંચિત રહી જાય. આ નીતિ રાખી અને એણે કોઈ પણ વ્યક્તિનો સંગ કરવાનો છે. આ રીતે ચાહે તો પોતાના ઘરમાં પ્રભુની સેવા અને સ્મરણ કરતા કરતા જે વ્યક્તિ પોતાના ભાવને વધારવાનો પ્રયત્ન કરી રહ્યો છે, ચાહે તો ત્યાગ કરી અને શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી પોતાના ભાવને વધારી રહ્યો છે, ચાહે તો એ પૂર્ણ ત્યાગ ન કરીને કોઈ હરિસ્થાનમાં વાસ કરી ભગવદીના સંગમાં રહીને પોતાના ભાવને ટકાવી કે વધારવાનો પ્રયાસ કરી રહ્યો છે. જો એની ચિત્તવૃત્તિ, જો એનું લક્ષ્ય ભગવત સેવા અને ભગવત ગુણગાન, બસ આ બેમાં છે, બેમાંથી કોઈમાં પણ અથવા બંનેમાં. તો આચાર્ય ચરણ કહે છે, સેવાયામ વા કથાયામ વા યસ્યાસક્તિર દૃઢા ભવેત યાવત જીવમ તસ્ય નાશો નક્વા પીતિ મતિર્મમ. આ બેમાંથી કોઈ પણ સાધન છે એને એ યાવત જીવન અનુસરી રહ્યો છે, પાર્ટ ટાઈમ નહીં, યાવત જીવન એ અનુસરી રહ્યો છે, શરીર જ્યાં સુધી છે ત્યાં સુધી, એવી ભાવનાથી કે જ્યારે પણ આ દેહનો પાત થશે ત્યારે મને પ્રભુ અવશ્ય પ્રાપ્ત થશે, તો એને એ ફલ મળશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તસ્ય નાશો નક્વાપીતિ મતિર્મમ. એટલે મૂળ વસ્તુ અહીંયા એ છે, આ આખા ભક્તિવર્ધિનીની અંદર સમજવાની, કે પુષ્ટિમાર્ગીય સાધના પ્રણાલીમાં આચાર્ય ચરણ ભક્તિમાર્ગીય સાધના પ્રણાલી તરીકે માત્ર બે ઓપ્શન આપણને આપી રહ્યા છે. એક ભગવત સેવા સહિત ભગવત સ્મરણ, એટલે સેવા અને સ્મરણ, આ સાંગોપાંગ સાધનાની પ્રણાલી છે, બંને પગે ચાલવાની પ્રણાલી છે. યદિ ભગવત સેવાના અનુકૂળ ઘર નથી, આપણી ભાવની તત્પરતા નથી, એવી આચાર પ્રણાલી નથી, એ જાતની આજીવિકાની વ્યવસ્થા નથી, પરિવારમાં એવું વાતાવરણ નથી, તે સ્થિતિમાં શ્રી મહાપ્રભુ કહી રહ્યા છે કે ભગવત શ્રવણ, ભગવત સ્મરણ અને ભગવત કીર્તન દ્વારા પણ, ભગવત નામ ભક્તિથી પણ આપણે આપણા ભાવને સુદૃઢ કરી શકીએ છીએ. એટલે સેવા અને કથા, ભગવત સેવા અને ભગવત ગુણગાન, આ બે પુષ્ટિમાર્ગીય સાધના પ્રણાલી છે ભક્તિ માર્ગીય. પણ ભક્તિ માર્ગની સાથે સાથે શ્રી મહાપ્રભુજી પુષ્ટિમાર્ગીય પ્રપત્તિ કે શરણાગતિની સાધના પણ પુષ્ટિમાર્ગીને બતાવી રહ્યા છે. એટલે જે વ્યક્તિ ભગવત સેવા અને ભગવત ગુણગાન આ બે સાધનામાં સફળ નથી થઈ રહ્યો, તે સ્થિતિમાં શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે તો હવે નિસ્સાધનતાની ભાવના પોતાનામાં રાખીને પ્રભુની શરણાગતિ સ્વીકારો અને એવી ભાવના નિરંતર કરતા રહો કે પ્રભુ મને ક્યારેક એવું સામર્થ્ય, સૌભાગ્ય પ્રદાન કરે કે હું પ્રભુના શ્રવણ, કીર્તન, સ્મરણ કે ભગવત સેવા પણ ઘરમાં પધરાવીને એમની કરી શકું. આવી નિસ્સાધનતાની ભાવનાથી ભગવાન જ માત્ર મારા રક્ષક છે, પ્રભુ જ મારા પાલક છે એવી ભાવના રાખીને અન્યાશ્રય ત્યાગપૂર્વક યદિ કોઈ વ્યક્તિ રહી રહ્યો છે તો પણ આચાર્યચરણ કહે છે કે હજી એ માર્ગથી પાટે ઉતર્યો નથી, એ પાટા ઉપર છે, ભલે ચાલી નથી રહ્યો, ઊભો પડ્યો છે, પણ એના ડબ્બા ખડી નથી પડ્યા, એ માર્ગ ઉપર જ છે.
આ એ કલ્પ છે અતસ્થેયમ હરિસ્થાને તદીય સહ તત્પરૈ, જે કલ્પ શ્રી મહાપ્રભુજીએ સાધન પ્રકરણમાં બતાવ્યું છે. જે લોકોને ગ્રંથના અભ્યાસ નથી એ લોકો માટે આ વાતનો કોઈ બહુ અર્થ નથી, પરંતુ ભક્તિવર્ધિની ગ્રંથ અને સાધન પ્રકરણને એક વખત ટેબ્યુલર ફોર્મમાં સામે રાખીને કોઈ વિચારજો, પેરેલલ જઈ રહ્યો છે. જે સાધનાના પ્રકારો ક્રમ શ્રી મહાપ્રભુજી સાધન પ્રકરણમાં બતાવી રહ્યા છે, એક્ઝેક્ટલી એ જ સ્ટેપ શ્રી મહાપ્રભુજીએ ભક્તિવર્ધિનીમાં બતાવ્યા છે. સૌથી પ્રથમ ત્યાં પણ સર્વત્યાગે અન્ય ભાવે કૃષ્ણમાત્રિક માને છે સાયુજ્યમ કૃષ્ણદેવીને શીઘ્રમેવ ધ્રુવમ ફલમ, ત્યાંથી શરૂઆત કરીને એકદમ ઉચ્ચાધિકારીનું નિરૂપણ કર્યું. એ કર્યા પછી સાધનમ પરમેતથી શ્રી ભાગવત માદરાત કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિ રહિતમ નરમ, એ ગુરુનું લક્ષણ બતાવી અને ગ્રહસ્થને ભગવત સેવાનો ઉપદેશ કર્યો. એતત્ સર્વમ પ્રયત્નેન ગ્રહસ્થસ્ય.